અમારા હનુમાન દાદાનું પાત્ર દર વખતે ભજવે. જોવો તમે, આ હનુમાન દાદા જેવા જ લાગે હશે. દાંતના કલર જોવા તમે. એ તારા દાંત દેખાડ, દાંત. એ શિવા, દાંત દેખાડ તારા દાંત. શિવા, દાંત દેખાડ તારા. જોવા તમે, કાંઈ ઘટે નહીં. હા, હોલી. છો દોસ્તો, મજામાં મજામાં છો? તો આ લગ્ન પછીની બીજી રસમ છે, જે અમારે ઉતાણી કહેવાય, હોલી. ત્યારે લગ્ન થયા હોય નવા નવા, તો એમને ત્યાં જવાનું હોય અને પ્રદક્ષિણા કરવાની હોય. તો એ રસમ આજે અમે કરવાના છીએ. અને ત્યાં તો ભાઈ, હોલિકા દહન થઈ ગયું છે ને અમે પ્રદક્ષિણા કરી લીધી છે. તો પ્રદક્ષિણા કરીને લગન પછી બીજી રસમ છે જે છે હોલીની હોય ને.
તો જો ભાઈ, આદિત્યભાઈની ગીમ હતી આજે અને આ બધા મહેમાન છે અમારે. જો એટલા બધા મહેમાન આવ્યા હતા અમારા ગીમમાં અને આજ અમારે આટા ફરવાના હતા તો ફરી લીધા. હવે ભોવા ભોવા ફેરા કરશું. જોવા તમે, કાંઈ ઘટે નહીં. હવે મહેમાન બેસી જશે, જમવા માટે બેઠી ગયા છે. દેશી ભોજન છે અત્યારે રાતે, સેવ ટામેટા, દૂધ ને રોટલા. તો ભાઈ, એક હરખી હાડી પહેરીને એટલે થોડાક ફોટા ને બધું પાડી લે. મારા બહેનો છે બધા, કાંઈ ઘટે નહીં. એટલે શોખ પૂરા કરી લેવાય. અમારે આ ઉતાણી હોય ને તો લગ્ન જેવો માહોલ હોય. એટલે એવું બધું. તો ભાઈ, આદિત્યભાઈના ફૂયું છે, અત્યારથી ઢાલ ચડાવવા મળ્યા છે. આપણે ઢાલ આવેલી છે. જોવો તમે, આ સોનાનો કવડો છે અને આ બધી બેન થઈને લાવેલા છે.
બોલતા નહીં. જો ભાઈ, આ ફુગા કેવા આવી ગયા જોઈએ તમે. તો નવા ફુગા આવ્યા, જોવો તમે આ કેવી રીતના જો ઓટોમેટિક ભરાઈ જાય. નવું નવું આવતું આધુનિક, અને જેવા ભરાઈ જાય ને એવી ગાંઠ હાથે મરાઈ જાય. જોજો તમે આગળ કેમ થઈ જાય હો, એકદમ ફુગા મસ્ત. આ બધું આધુનિક આવવા મળ્યું છે ને ધીમે ધીમે આ બધી મહેનત ઓછી થતી જાય છે. હવે કેટલું આધુનિક આવશે ને કઈ ખબર નહીં. જો આ જો ફુગા ભરાઈ જાય એટલે જો ગાંઠ હોતે મરાઈ જાય. સાહેબ તમે જોજો એક મિનિટ. હા, જો એક આપણે હાથમાં લઈ લઈએ, જોઈએ આપણે એવું મતલબ પ્રેશરથી નીચે પડે ને એમ ગાંઠ મરાઈ જાય. જોવો તમે, ફુગો મારી દઈ. હા,
હાલો.
જો ભાઈ, હવે ધૂળેટી કંઈક આવી રીતના છે ભાઈ વિક્ટર ગામની. અમારા ગામમાં તો આવી રીતના ધૂળેટી રમે, કાંઈ ઘટે નહીં હો. કેટલા થઈ કરે ભાઈ અમારે.
હા, પાકો.
એ બા, હનુમાન દાદાને કલર કરો.
પાકો નાખી
અમારા હનુમાન દાદાનું પાત્ર દર વખતે ભજવે. જોવો તમે, આ હનુમાન દાદા જેવા જ લાગે અસલ. દાંતના કલર જોવા તમે. એ તારા દાંત દેખાડ, દાંત. એ શિવા, દાંત દેખાડ તારા દાંત. શિવા, દાંત દેખાડ તારા. જોવા તમે, કાંઈ ઘટે નહીં. હા, ઓલી.